નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. આજે આપણે જોઈશું કે મકરસંક્રાંતિના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી પ્રાપ્ત થાય છે હજાર ગણું પુણ્ય. જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડિયો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડિયોની માહિતી તમને મળે. ઉત્તરાયણ પર કરો આ છ વસ્તુઓનું દાન અને પુણ્યને પ્રાપ્ત થાવ. ગોળ. ગોળને ગુરુની પ્રિય વસ્તુ માનવામાં આવે છે. આ દિવસે ગોળનું દાન કરવાથી ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. તમે આ દિવસે ગોળ ખાવો પણ શુભ માનવામાં આવે છે. ઘાસ. મકરસંક્રાંતિના દિવસે ગાયોને ઘાસ જરૂર નાખવું જોઈએ. આ દાનને સૌથી ઉત્તમ દાન માનવામાં આવે છે. ઘી. સૂર્ય અને ગુરુને પ્રસન્ન કરવા માટે ઘી ખૂબ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે શુદ્ધ ઘીનું દાન કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું આગમન થાય છે. ધાબળો. મકર સંક્રાંતિના દિવસે કોઈ ગરીબ વ્યક્તિને ધાબળો દાન જરૂર કરવો જોઈએ. એવું કહેવાય છે કે ધાબળો દાન કરવાથી રાહુનો અશુભ પ્રભાવ પડતો નથી. તલ. એવી માન્યતા છે કે શનિ દેવતાએ પોતાના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી, જેનાથી સૂર્યદેવ પ્રસન્ન થઈ ગયા હતા. મકરસંક્રાંતિએ તલનું દાન કરીને શનિ દોષને પણ દૂર કરી શકાય છે. મકરસંક્રાંતિ પર સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે કરેલું દાન આ જન્મ સાથે બીજા જન્મમાં પણ કરોડો ગણું બની અને કામ આવે છે. મકરસંક્રાંતિના દિવસે દાન કરવાની વિશેષ પરંપરા છે. આ માટે મકરસંક્રાંતિના દિવસે ઘઉં, ગોળ, મગફળી, મધ, લાલ રંગના કપડાં અને તાંબાના વાસણોનું દાન કરવું જોઈએ. દૂધની ખીર બનાવી શકો છો અને તેને લોકોમાં વહેંચીને આ દિવસ ઉજવી શકો છો. સાથે જ મકરસંક્રાંતિના દિવસે ઘઉં, તાંબુ, સોનું, ઘી, ગોળ, લાલ ચંદન વગેરેનું પણ જો દાન કરવામાં આવે તો તે શુભ મનાય છે.